સુરત ભારતીય જનતા પાર્ટી આઈએસએ એટલે કે ઇન્ડિયન સોસાયટી ઓફ એનેસ્થેટિક સાથે મળી સુરત નવી સિવિલ હોસ્પિટલ અને સ્મીમેર હોસ્પિટલ ખાતે તબીબો દ્વારા સામાન્ય લોકોને સીપીઆરની તાલીમ આપવામાં આવી હતી. તે પ્રસંગે સિવિલ હોસ્પિટલ અને ભાજપ પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ અને સ્મીમેર હોસ્પિટલમાં રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા ખાસ ઉપસ્થિત રહેવા પામ્યા હતા. ભારતીય જનતા પાર્ટી દ્વારા સુરત નવી સિવિલ હોસ્પિટલ અને સ્મીમેર હોસ્પિટલ ખાતે આઈએસએ એટલે કે ઇન્ડિયન સોસાયટી ઓફ એનેસ્થેટિક દ્વારા સીપીઆર તાલીમ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલની હાજરીમાં સુરત નવી સિવિલ હોસ્પિટલ ખાતે અને સ્મીમેર હોસ્પિટલમાં રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાની હાજરીમાં અભિયાનની શરૂઆત કરાઈ હતી. સુરતના દરેક વોર્ડમાંથી ટ્રેનિંગ માટે કાર્યકર્તાઓ અભિયાનમાં જોડાયા હતા. તો એક જ દિવસમાં સાઠ હજાર લોકોને ટ્રેનિંગ આપી રેકોર્ડ બનાવવાનો પણ અભિયાન ચલાવાયો છે. અગાઉ છવ્વીસ હજાર લોકોને ટ્રેનિંગ આપવાનો રેકોર્ડ છે. આ અભિયાન સીપીઆર ટ્રેનર દ્વારા લોકોને તાલીમ અપાઈ હતી. તો અભિયાનમાં ભાગ લેનાર વ્યક્તિઓએ આઈએસએ એટલે કે ઇન્ડિયન સોસાયટી ઓફ એનેસ્થેટિક અને ભાજપ દ્વારા સર્ટિફિકેટ પણ આપવામાં આવ્યા હતા. સુરત ભાજપ દ્વારા સીપીઆર માટે યોજાયેલી તાલીમ અભિયાનમાં ભાજપના કાર્યકરો સાથે શહેરીજનો પણ મોટી સંખ્યામાં જોડાયા હતા. અઝર કુર્સી સાથે હર્ષદ સેટા.